જો હતી એટલી ખરીદી લે. હવે ખોખું ખાલી કરશે, બે પાંચ ખોખા લાવ્યો છે, પણ મને એમ થયું કે જાતા જાતા થોડીક ઝપટ કરી લઉં. અને કાલ નિશાળ ખુલે સાફ સફાઈ કરવા ગઈ હતી તો રોડને કાંઠે આ દીકરાએ દુકાન કરી છે. મને કે હંસામાં કેરી વહી જા, હાથમાં એક મેં ન જવા દઉં, લઈ લઉં. તો મને બંધાવી દીધી બે ત્રણ કિલો અને ખોખા ઠલવે બીજા. પણ હાઈવે રોડ છે રાજકોટ ભાવનગર રોડ ઉપર દુકાન થઈ છે દેવડી ગામને આંગણે. તો બેનોને જરાય કાંઈ આમ એમ નહીં કે આ વસ્તુ મળશે કે નહીં મળે, દેવડી ગામે બધું મળે હો. અને ભરપૂર શાક આવી ગયું સાલ તો એ લીલા લહેર છે બેનોને. શાક ખરીદો અને સરસ મજાના પ્રેમથી જમો. તો
ના, અચ્છા, હું ક્યાં ડુંગળે ડુંગળે હાલે ઈનું દસ.
એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાય મારા ઝાડવાને, મારા વાલા મિત્ર ઝાડવા, ભાઈબંધ ઝાડવા સરસ મજાના. તો હું વાત શું કહું છું કે યુટ્યુબ ચેનલ નિહાળતા મારા દર્શકોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવ તારીખના તો વાતમાં એમ છે કે છેલ્લે ત્રીસ વર્ષ થાય વેકેશન પાડતી આવું છું ને વેકેશન ખોલતી આવું છું. તો આજ વેકેશન ખુલે છે. તો જો ને અત્યારમાં તો સકલા ખિલખિલાટ કરી રહ્યા છે કે આજ તો બધા આવી જવાના છે ધીરે ધીરે. તો કેમ સકલ્યા, કેવું લાગ્યું તમને આજ? આજ બધા આવવાના છે, કેટલા મોજમાં થઈ ગયા. તો હું એમ કહું છું કે આવા બધા જે વેકેશન પડે ને વેકેશન ખુલે તો મેં આવા કેટલાય વરસ કાઢ્યા આમાં આ શાળાની અંદર. હે જય માતાજી, સરસ્વતી માતાજી, અમારા બાળકોનું અમારું રક્ષણ કરજો. અને બે હાથને ત્રીજું માથું તમને વિનંતી કરું છું કે વેકેશન ખુલતા તમને વિનવું છું કે મારા બાળકો સારા એવી પાછી હતી એવી હરીફરી નિશાળ ભરપૂર થઈ જાય એવી મારી આશા અપેક્ષા સાથે હું મારો અત્યારે વીડિયો થોડી વાર માટે પૂરો કરું છું. ફરી મળશું કોઈ નવા બ્લોગ સાથે. તો જય માતાજી. ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર શેને માટે કહું તો વર્ષાબેન ભાસ્કર ને ધર્મિષ્ઠાબેન ને મિત્તલબેન ત્રણેય બેન ત્રણ આંગણવાડીનો ખજાનો લઈને આવવાનો છે. શેનો કહું? કહું ને એ બાલવાટિકાનો. મારી નિશાળ તો ભરપૂર થઈ જવાની છે. બાલવાટિકા આજ અહીંયા નામ એડ્રેસ કરવા આવવાના છે, તો આપણે બન્યા રહેજો. કેટલા બાળકો નવા ભરપૂર આવે છે અને મારી નિશાળ કેવી ભરપૂર થાય છે. તો આ તો બાલવાટિકા હો. જય માતાજી.
તો નવા બાળકો શાળાની અંદર પ્રવેશ કરવાના છે, તો આપણે નવા બાળકો ઘરે ઘરે કોઈ એવી માનતા રાખી હોય તો રાંદલના લોટા તેડે. તો હું મારા નિશાળમાં નવા બાળકો કેટલા બધા ઢગલા બંધાવવાના છે કહું તો મારે એવી છે પણ આમ ઉમંગ છે એવો કે મારે બે લોટા તેડવા છે શાળાની અંદર. તો તમે બન્યા રહેજો, જોજો ને હું રાંદલમાં લોટા બે તેડવાની છું. નવા બાળકો મારી શાળાની અંદર પધરામણી કરે ને એટલે એને માટે. તો જય માતાજી. જો જાનબાઈ માનું મંદિરની બાજુમાં અમારે વડલો છે, વડ સાવિત્રીનું વ્રત છે. તો આ સરસ મજાનું પૂજન થાય છે અને બાયું પછી બેનું છે મારા માતાજી મંદિરે પગે લાગવા આવે અને વડ સાવિત્રી જે રહેતા હોય એના અહીંયા વાર્તા પૂજા કરાવીને અહીંયા વાર્તા કેવડાવે છે. તો જો આ બેનું અહીંયા વાર્તા કહેશે, બે બે પાંચ પાંચ આવતા જાય ને વાર્તા કહેતા જાય તો માતાજી મંદિરમાં. જો આ બેનું સરસ મજાનો વડલો પૂંજે છે અને દેવડી ગામે દસ તારીખને આ ચૌદ પણ કંઈક પંચાંગમાં હશે આજ વડ પૂંજનનું, એટલે આજ આ બેનું વડ પૂંજે છે. પણ તાંતણા લઈને જો સરસ મજાના ધોતિયા પહેરાવે છે તાંતણાથી. તો વડ દાદા વડ દાદા રે હારા દેજો વાદિયા, વડ દાદા વડ દાદા રે હાહુ દીધા ભૂખાવડા, વડ દાદા વડ દાદા રે ગમાણે ગોતા બાંધ્યા, વડ દાદા વડ દાદા રે પિતળિયું ગાડું દીધું, વડ દાદા વડ દાદા રે આટલું માંગ્યું ને એમને દીધું, તો આટલું ઘણું બધું દીધું અને ઘણું બધું દેજો આ બેનુના ભાવથી. વાહ મોજ વાહ. યાદો રે સખી અમે ગોકુળ જાતા રે રમતા દીઠા જાદવરાયો રે, અમે ગોકુળ જાતા રે જશોદાની ગોદમાં કાનો બિરાજે રે, રાધાજી રે લમોશેલો રે, અમે ગોકુળ જાતા રે. યાદો રે સખી અમે ગોકુળ જાતા રે. લ્યો તારે બસ આટલું, તો ફરી મળશું બીજા બ્લોકમાં, ત્યાં સુધી જ્યાં માતાજી કરી લઈએ. તો આ બેન સરસ મજાના રમાબેન વાર્તા કહેશે વડ સાવિત્રીના વ્રતની માતાજીના મંદિરમાં.
પ્રાર્થના છે પત્નીને પતિના આગળ કરી મારા પતિવ્રતા ધર્મનો ભંગ ન કરો. સાવિત્રીના જ્ઞાનથી પ્રભાવિત થઈ અમરાજા કહેવા લાગ્યા, હે પુત્રી, તારા ધર્મ જ્ઞાનથી પ્રભાવિત થઈ હું તમને વરદાન આપું છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈ એ માગી લે. અમરાજા, મારા પ્રસન્ન અમારા અર્ધ સસરાને તેજ તમે આંખો આપો.
તો વડ સાવિત્રીનું વ્રત છે બેનોને સરસ મજાના વાર્તા કે છે રમાબેન.
સાવિત્રી બોલી.
દેરી ગામનું પાદર કેટલું સરસ મજાનું રળિયામણું. જો વડ પૂંજસ બેનો આવતા જાય ને પૂંજતા જાય, આવતા જાય ને પૂંજતા જાય થોડા થોડા. એક દી પોરહાવાળાનું પાદર હતું એમ અમારે ગામ જાનબાઈ દેવડીનું પાદર રળિયામણું સરસ મજાનું. આ તો માતાજીનો નેહડો છે, માં ભગવતીનું ગામ છે, જાનલનું ગામ છે. કેટલું બેન્યું હસતા હસતા આટા ફરસ ગોરદાદાના ઓલા વડલાને પ્રદક્ષિણા કહેવાય આને. અને હાથમાં તાતણા છે દોરાના, તો એના વસ્ત્ર સમજી અને વસ્ત્રોને પહેરાવે છે વડદાદાને ધોતિયા. તો હાલો જઈ નિશાળે, ટાઈમ થઈ ગયો છે નિશાળનો, ફરી મળશું નિશાળે જઈ. અત્યારે બસ આટલું.
આંખે નથી કાંઈ.
એ તમારે છેડો આમ થોડો કરો, આમ
નિધિનાંતો અંત્યપતે ગુણવામય પ્રિયાંતો પ્રિયપતે ગુણવામય યન્ના મંત્રેની તંત્રાય પ્રત્યેક માનવ્યાતમ ભાવ ભક્તિભાવેન દેવ સ્વરૂપમ મહંત માસુ માસે વાસે એકાદશી એકાદશી પૂજન નિમિત્તે ધન દક્ષિણા સહિત સંકલ્પ મહાન.
સરસ મજાની હાથ જોડ કરે છે વડ પૂજન આ બેનું, ને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ ગોર મહારાજ પાસેથી મેળવે છે અને પુણ્યદાનની પ્રાપ્તિ થાય એવા પુણ્ય સરસ મજાના કરી રહ્યું છે. સાડીઓની જોડિયું લાવે, ધોતિયાની જોડિયું લાવે અને દાન દક્ષિણા પણ કરે છે આ બેનો. આ મારું બાલવાટિકા, મારું નિશાળે રહી ભીરી થઈ ગઈ, પણ આ બાલવાટિકા છે સરસ મજાના જો કેવા બેઠા છે. તો એક મહિનો અને એટલે પાંત્રીસ દીનું પડે છે, એમાં હું એકલી એકલી આવતી ને જાતી હતી. તો આ સરસ મજાનું બાલવાટિકા બે ગયું, કેમ મજા આવી ને નિશાળે આવવાની? હે, આપણે રાંદલમાં લોટા તેડવા છે ને, આપણે બધા ભરપૂર થઈ જાય ને પછી સરસ મજાના જો ઘોડો કુંજો ને રાંદલમાં લોટા તેડવા છે. ને મેં બાધાન માનતા રાખી છે બાળકો માટે કે ભરપૂર થઈ જાય ને મારી નિશાળ તો હું બે લોટા તેડીશ, તો ભરપૂર થવાની તૈયારીમાં છે. પણ જે બે પાંચ દી થતા વાર લાગશે આવતા આવતા, એક ને બે ને એમાંય પાછું આજ વડ સાવિત્રીનું વ્રત છે, તો ઘણા ઘણા બાળકો એની માની આંગળીએ લટકતા લટકતા વડલે મેં જોયા હતા બાલવાટિકા વાળા.